ગ્રાહકો અને લોકોની મંજૂરી વગર બેફામ આડેધડ વીજ મીટર લગાડી દીધેલ તે અંગે જામનગર શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં સ્માર્ટ મીટર લગાડવાની કાર્યવાહી ચાલુ છે, જેમાં ખાસ કરીને વોર્ડ નંબર ચાર નવાગામ ઘેડમાં ગ્રાહકો અને લોકોની મંજૂરી વગર અને ગેરકાયદેસર રીતે સ્માર્ટ મીટર લગાડવામાં આવે છે અને જે અંગે કોઈ પણ જાતની માહિતી આપવામાં આવતી નથી. જૂનું મીટર કાઢીને ક્યાં લઈ જવામાં આવે છે તેની માહિતી આપવામાં આવતી નથી. તેમજ હાલ સ્માર્ટ મીટરમાં કેટલું રીડિંગ છે, કેટલું વપરાશ છે અને તેના કેટલા પૈસા તેની કોઈ પણ જાણકારી આપવામાં આવતી નથી. તાજેતરમાં જ ભીમવાસમાં રહેતા દીપકભાઈ ચકુભાઈ રાઠોડના ઘરના સભ્યો હાજર ન હોય અને ફક્ત બાળકો ઘરમાં હોય અને જૂનું મીટર કાઢી નવું મીટર લગાડી દીધેલ અને જેનું રિચાર્જ પણ મોબાઈલ દ્વારા એપ્લિકેશન સ્ટોર થતી ન હોય, રિચાર્જ થયેલ નહીં અને પીજીવીસીએલની ઓફિસમાં બિલ ભરાતું નથી અને જેના હિસાબે લાઇટ બંધ થઈ ગયેલ હોય તો હવે આ વ્યક્તિને શું કરવું અને તેના માટે કોણ જવાબદાર? માટે જ્યાં સુધી પબ્લિક ન ઈચ્છે ત્યાં સુધી સ્માર્ટ મીટર તેમના ઘરમાં નહીં લગાવાય. જેથી વોર્ડ નંબર ચારના વસતા લોકો હાલ ખૂબ જ આક્રોશ હોય, જેથી લોકોની અને આગ્રહ ગ્રાહકોની પરમિશન વગર વીજ મીટર નાખવા નહીં અને જે સ્માર્ટ મીટર નાખેલ છે તે કાઢી નાખવા અને ફરી પાછા જૂના મીટર લગાડી આપવા નમ્ર વિનંતી કરવામાં આવી છે.
આજે એના ઘરે એના બાળકો હોય, કઈ બનાવ બને તો કોણ જવાબદાર? કોણ જવાબદાર? હું ખુદ પ્રચારમાં હતી ને મેં કીધું આવી રીતે તમે કોઈના ઘરમાં જઈને મીટર ન નાખી શકો. તો કે અમને એક ટાર્ગેટ આપ્યો છે, આટલા દિવસમાં અમે સ્માર્ટ મીટર નહીં નાખીને બેન તો અમારો આ ટાર્ગેટ પૂરો નહીં થાય. મેં તમારો ટાર્ગેટ અહીંયા નવાગામમાં જ છે, બીજા વિસ્તારમાં તમને ડાયરેક્ટ છેડા છે નથી દેખાતું. અને અમે સ્માર્ટ મીટરનો અમે વિરોધી નથી કરતા, પણ તમે સ્થાનિક કોર્પોરેટરને બોલાવો, માહિતી આપો, પછી નાખો.
પણ પેલા થોડીક માહિતી આપી દીજો અમને. એને શું છે?
પછી કંપનીમાંથી એટલી વાસ આવે, એટલી વાસ આવે ને કે અમે મરી જાય ને તોય સર એમાં કાંઈ થવાનું નથી. હવે આ સ્માર્ટ મીટર પડી ગયું ને અમારી પબ્લિક હેરાન થશે. આઈડી હેક થઈ જાય છે, આપણે ખબર છે. આપણે એને શું કે ઓલું ક્રાઇમ, આ બધું થતું સાયબર સાયબર ક્રાઇમ ઘૂસી ઘૂસીને એમને પૂછ્યા વગર કોઈને ઘણા બધી જગ્યાએ પૂછ્યા વગર
સાયબર.
અમારા ખાતરમાં અમારા
અરે પંદર પંદર જણા અંદર આવી જાય.
ઘણા ઉભા રહ્યો, મને બોલવા દ્યો પાંચ મિનિટ.
એક એક પછી એક બોલો, એક પછી એક બોલો.
સાહેબ, અમે જ્યારે પીજીવીસીએલમાં બે દિવસ મોડું બિલ ભરીએ ને તો પીજીવીસીએલમાં તમને ફોન આવે કે તમારું મીટરનું અમે કનેક્શન કાપી નાખશી, તમે બિલ.
રૂપિયા ફ્રી વાપરવાની છે તો વાપરવાનું તો કાંઈ મહિલા નહીં. બે દી નથી તો કપાઈ ગયું, પાછા પાંચસો ભર્યા તો વળી એક દી નથી તો કપાઈ ગયું. અત્યારે કાપેલું છે. ઘરમાં નાના છોકરા છે, આવા ગરમીના મારે રહેવું કેમ? ને અમે રિક્ષાના ધંધા કરીએ છીએ, અમે તાત્કાલિક પાંચસો હજાર ભરીએ કેમ?
મારું અત્યારે બોલે છે તો એ લોકો, મેં કીધું બીપીએલમાં થતું હોય તો કાંઈ કરજો કીધું, મારે કીધું કોઈ કમાવાળું છે નહીં. તો કાલ પરમદી આવીને કે તમારા પાંચસો રૂપિયા રિચાર્જ કરાવવું જોશે. કે હું કામ વાસણ ઘસવા ગઈ હતી, ત્યાંથી આવી અને પાંચસો રૂપિયા મારા બાબાએ કીધું મમ્મી આવી રીતે આવ્યો છે ફોન કે, તો હું ત્યાંથી વાસણ ઘસવા વાળા આગળથી પાંચસો રૂપિયા લઈને મેં રિચાર્જ કરાવ્યું.
બીજા કોણ છે?
તો જ્યારે સ્માર્ટ મીટર નાખવા આવ્યા તો અમને કેમ જાણ નથી કરતા? સીલ અમારી સામે તોડવું જોઈએ, ફીટ અમારી સામે કરવું જોઈએ. અમે તો કામે હતા, ઘરે નાખી દીધા. ઘરના તો મને લેડીઝથી ફોન આવ્યો કે આ લોકો મીટર બદલાવી ગયા છે. જે બદલાવી ગયા ને એને અમે પૂછ્યું કે અમારે આને કેવી રીતે રિચાર્જ કરવું? તો કે પીજીવીસીએલમાં જાણી આવો, અમને આના વિશે ખબર નથી. આનો પ્લે સ્ટોરમાં એક એપ્લિકેશન આવે છે, એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. તો મેં સાહેબ લ્યો, તમે જ કરી દો. તો એને ટ્રાય કરી, તો એમાં એપ્લિકેશન સ્ટોર જ ના.